અંકલેશ્વર તાલુકાના સામોર ગામે ગામમાં પ્રવેશવાના મુખ્ય માર્ગને લઈને ઊભો થયેલ વિવાદ હાલ પૂરતો પૂરો થયો છે. બંને પક્ષો વચ્ચે જાહેર હિત માટે સમાધાનકારી વલણ અપનાવતા વિવાદ ઉકેલાયો. બનાવની વિગત અનુસાર અંકલેશ્વર તાલુકાના સામોર ગામમાં પ્રવેશવા માટે મુખ્ય ત્રણ માર્ગ આવેલા છે, જેમાં મુખ્ય પ્રવેશદ્વાર જેવા રસ્તાને ગામના જ રહેવાસી જિજ્ઞેશકુમાર પ્રાણશંકર ભટ્ટ દ્વારા રસ્તો કાંટાની વાડ કરી બંધ કરી દેવામાં આવ્યો હતો, જેને લઈને મુખ્ય માર્ગ પર ચાલુ કરવા લાગતી વળગતી કચેરીઓને ગામના જ રહેવાસી એવા પૂર્વ સરપંચ રાજેશભાઈ નટવરભાઈ મોદી દ્વારા ચાલુ કરવા માટે અરજી આપવામાં આવી, જેને લઈને ગામના બંને પક્ષો એક સમયે સામસામે આવી ગયા હતા અને અંકલેશ્વર મામલતદાર દ્વારા પણ આ અંગે સ્થળ તપાસ કરી હકીકત જણાવવામાં આવી. મુખ્ય માર્ગ બંધ કરનાર જિજ્ઞેશભાઈ ભટ્ટ અને રાજેશભાઈ મોદી નાઓને ગામના સરપંચ, તલાટી અને ગ્રામજનો દ્વારા ગતરોજ પંચાયત કચેરી ખાતે મધ્યસ્થી કરીને સર્વસંમતિથી જાહેર હિત માટે બંને પક્ષો વચ્ચે સમાધાન કરાવતા વિવાદનો અંત આવ્યો હતો. જિજ્ઞેશ કુમાર ભટ્ટ દ્વારા કાંટાની વાડ હટાવી દઈ ગ્રામજનો માટે મુખ્ય માર્ગ ખુલ્લો કરી દેવામાં આવ્યો હતો. ગામના સરપંચ દ્વારા મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે જિજ્ઞેશ કુમાર ભટ્ટ જ્યારે પણ પોતાની માલિકીના દસ્તાવેજી પુરાવા રજૂ કરે છે ત્યારે પંચાયત તરફથી તેમના પોતાની માલિકીની જમીન મેળવવાની કાર્યવાહીમાં સંપૂર્ણ સહકાર આપવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું.